વર્ષ બે હજાર પચીસનો આ દિવાળી અંકુટ ઉત્સવ એની તમામને ખૂબ શુભકામનાઓ અને પ્રાર્થનાઓ છે આ દિવાળીનો આપણો પવિત્ર તહેવાર વૈદિક પરંપરા અને સમાજ ઉત્કર્ષનો આ તહેવાર સમાજમાં સ્વચ્છતા સ્વસ્થતા સમૃદ્ધતા આવે એવો આ તહેવાર એ અનાદિકાળથી આપણે ઉજવીએ છીએ મૂળ તો ભગવાન રામે આજે લંકા પર વિજય પ્રાપ્ત કરીને અયોધ્યા પધાર્યા એ નિમિત્તે તમામ અયોધ્યાવાસીઓએ ખૂબ મોટો તહેવાર ઉત્સવ દીવડા પ્રગટાવીને કર્યો એ આપણે આ દિવાળી ઉત્સવ ઉજવીએ છીએ એટલે આપણે આ સનાતન હિન્દુ ધર્મનો મુખ્ય ઉત્સવ કહેવાય જે દરેક સંપ્રદાયને એનો આનંદ છે આજે ધનતેરસનો દિવસ છે તો ધનતેરસના દિવસે શુભલક્ષ્મી આપણને પ્રાપ્ત થાય અને શુભલક્ષ્મી દ્વારા આપણો વ્યવહાર અને સમાજ સેવાના ધર્મનું કાર્ય બે કરી શકીએ એવો શુભ સંકલ્પ દરેકે કરવાનો છે આવતીકાલે ચા કાળી ચૌદશ જ્યાં આપણે હનુમાનજીનું પૂજન કરીએ છીએ જેમ હનુમાનજી નીડર હતા અને ભગવાન રામના સેવક બનીને રહ્યા એમ આપણને હનુમાનજીની પૂજાથી એ નીડરતા કોઈ પણ નકારાત્મકતા સામે નીડરતા અને ભગવાનના સેવક બનવાની એક પ્રેરણા આપે છે દિવાળીના દિવસે દીવડા પ્રગટાવીને આપણે અંતરનો ઉજાસ વિશેષ વધે એની માટે પ્રયત્નશીલ હોઈએ છીએ કે જે જે કંઈ આપણા અંતરમાં રાગ દ્વેષ હોય માન હોય ઈર્ષા હોય કપટ હોય એ જે અંધકાર છે સ્વભાવોનું એ દૂર કરીને આપણે ઉજાસ એકતાનો ઉજાસ આત્મીયતાનો ઉજાસ એ રાષ્ટ્ર સેવાનો સમાજ સેવાનો આપણા હૃદયમાં પ્રગટે એની માટેનો આપણો આ પ્રયત્ન છે અને જે અંકૂટે તો આપણો નવી ફસલ આવે એ ભગવાનને આપણે ધરાવીએ છીએ કે દરેક વૈષ્ણવ સંપ્રદાયોમાં આ શાકાહારી ભોજન ભગવાનને થાળ થઈને દરેક ભક્તોનો પ્રસાદ લે છે ભાઈ બીજનો આપણો તહેવાર છે અને એ ભાઈ અને બહેન વચ્ચેનો એક પ્રેમ સંબંધ એક બંધન એ પવિત્ર સંબંધનો આ તહેવાર છે અને લાભ પાંચમ્યા પછી આપણે શુભ મુહૂર્ત કરીને આપણો વેપાર ધંધો આખા વર્ષ દરમિયાન નીતિમત્તા અને પ્રામાણિકતાથી સાથે કરીએ એવી રીતના શુભ સંકલ્પો આ ઉત્સવોમાં છે વિશેષ તો ભારત સરકાર અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જીએસટીના દર ખૂબ ઘટાડ્યા છે એટલે આ વખતે ઉત્સવમાં બધાને આનંદ પણ ખૂબ છે એટલે ભારત સરકાર અને માનનીય મોદીજીનો પણ આપણે આભાર માનીએ છીએ અને આપ સર્વે મીડિયા કર્મીઓ દ્વારા પણ આ વાત આ શુભ સંદેશ આ શુભકામનાઓ હજારો ને લાખો સુધી પહોંચે છે તો આપ સર્વે મીડિયા કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર છે અમારા ગુરુહરિ સ્વામીજી મહારાજના આશીર્વાદ